રોટરી ક્લબ ઓફ ભરૂચ અને નર્મદા નગરી દ્વારા M I Patel Rotary Youth Centre City સેન્ટરની સામે પચાસ જેટલા દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ અંગો અર્પણ કરવામાં આવ્યા હતા. આકસ્મિક ઘટનાઓમાં હાથ પગ ગુમાવનાર દિવ્યાંગ લોકો આત્મનિર્ભર બને તે માટે રોટરી ક્લબ ઓફ ભરૂચ અને રોટરી ભરૂચ નર્મદા નગરી આગળ આવી છે. આ સંસ્થાઓ દ્વારા ભરૂચ શહેર અને જિલ્લાના પચાસ જેટલા દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ અંગો અર્પણ કરવામાં આવ્યા હતા. M I Patel Rotary Youth Centre City સેન્ટરની સામે લાભાર્થીઓને તબીબોની મદદ વડે કૃત્રિમ અંગો પ્રત્યારોપણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, રોટરી ક્લબના પ્રમુખ રિઝવાના જમીનદાર અને ડોક્ટર યુવરાજસિંહ ગોહિલ, ડોક્ટર અલ્પેશભાઈ તેમજ સભ્યો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
की एक उम्मीद दे सकते हैं, एक कॉन्फिडेंस दे सकते हैं। बस उसी हेतु से आ, बहुत महीनों से ये कैंप की प्लानिंग चल रही थी और फाइनली आज हम लोग ये कैंप कर रहे हैं। और इसमें खासकर हमारे जो चीफ गेस्ट आए हैं, श्री रमेश भाई मिस्त्री sir, thank you so much M L A sir, आपके प्रेजेंस के लिए <laughs> thank you. तो इससे हम हमारा कैंप का शुरुआत करते हैं।
ખૂબ ઉમદા કાર્ય અને સેવાકીય કાર્ય કરવા માટે રોટરી ક્લબ એ હંમેશા પ્રયત્નશીલ હોય છે. સમાજના સામાન્ય, નબળા અને ગરીબ મધ્યમ વર્ગના લોકોને કેવી રીતે વધુમાં વધુ ઉપયોગી થઈ શકાય એ માટેની સતત ચર્ચા, વિચારણા અને મંથનના આધારે આ પ્રકારના કાર્યક્રમો એકબીજાના સૂચનોના આધારે અને સમાજમાંથી જે આવતી વાસ્તવિકતાઓ છે એના આધાર ઉપર જે જરૂરિયાતમંદ લોકોને શું ખૂટે છે એમના સામાન્ય જીવનમાં, આ બધું જ રોટરી ક્લબ સાથે જોડાયેલા સૌ આગેવાનો અને એમના સભ્યોના માધ્યમથી જે વિગતો આવતી હોય છે એમાંથી આ કાર્યક્રમોનું સ્વરૂપ બનતું હોય છે. સતત આખું વર્ષ આ પ્રકારના વિવિધ પ્રોજેક્ટો એ આ સંસ્થા કરી રહી છે. ભરૂચના વિકાસમાં અથવા તો ભરૂચને ગતિ આપવામાં કાર્યક્રમ ભલે આજે પચાસ લોકોને આ સાધનો અપાશે, પરંતુ આપણે આજે ગતિ વધવાની છે, પોતાના વ્યક્તિગત પારિવારિક જીવનમાં હોય કે જાહેર જીવનમાં હોય, આખરે આપણા ભરૂચને મજબૂત કરતી હોય છે. અને મને લાગે છે કે કાર્યક્રમોમાં સતત નિરંતર આવતો હોઉં છું.
એટલે સતત આ પ્રકારની મથામણ એ આપણા ભરૂચમાં રોટરી ક્લબ આવું ઉમદા કાર્ય કરવા જઈ રહ્યું છે, ત્યારે રિઝવાનાબેન, ડૉક્ટર યુવરાજસિંહ, આખી ટીમ, સંતોષભાઈ સહિત આપ સૌને હું હૃદયથી અભિનંદન આપું છું. વિશેષ અભિનંદન એમણે કીધું એ પ્રમાણે વડોદરાથી જે ડૉક્ટર મિત્રોની ટીમ છેલ્લા ઘણા દિવસથી અહીંયા રહીને આ સાધનો તૈયાર કરવા માટે પોતાનો કિંમતી સમયનું પણ જે યોગદાન આપ્યું છે, એ માટે એમને પણ અમારા સૌ ભરૂચના નાગરિક ભાઈઓ બહેનો તરફથી, રોટરી ક્લબ તરફથી અને આ જે લાભાર્થી ભાઈઓ બહેનો છે એમના પણ આશીર્વાદ એમના પરિવારને સતત મળતા રહેશે. આપણે સૌ સાથે મળીને આપણા ભરૂચમાં જે ખૂટે છે એ બધું જ કેવી રીતે આપણા બધાના સંયુક્ત પ્રયાસોથી આપણે પૂરું કરી શકીએ દિશામાં સતત પ્રયત્ન કરતા રહીશું. આવા સુંદર કાર્યક્રમમાં મને ઉપસ્થિત રાખી આપ સૌના સંતોષમાં મને પણ નિમિત્ત બનાવ્યો છે, એ માટે આપનો, રિઝવાના બેનના આખી ટીમનો, રોટરી ક્લબ ભરૂચનો આભાર માની વિરમું છું. જય જય ગરવી ગુજરાત. રોટરી કલબ ઓફ ભરુચ અને નર્મદા નગરી રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે આજે ભરૂચમાં પચાસ જેટલા જે લોકો છે એમના હાથ અને પગના જે કૃત્રિમ સાધનો આપવાનો કાર્યક્રમ રોટરી ક્લબ ખાતે યોજાયો છે. ખૂબ સરાહનીય કાર્ય છે. આખી રોટરી ક્લબની ટીમને ખૂબ ખૂબ અભિનંદન છે, જેમને હાથ અને પગમાં મુશ્કેલીના કારણે એમના નવા સાધનો મળવાના કારણે એમના જીવનમાં ખૂબ ગતિ આવશે. હું રિઝવાનાબેન, ડૉક્ટર યુવરાજસિંહ, ડૉક્ટર કીર્તિરાજસિંહ અને એમની આખી ટીમ રોટરી ક્લબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આનાથી આ પચાસ પરિવારોના જીવનમાં નવો પ્રકાશ ફેલાશે. એમણે જે સ્પોન્સરો છે અને વડોદરાની ડૉક્ટરોની ટીમ છે, જેમણે આ સાધનો બનાવ્યા છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
રોટરી ક્लब ઓફ ભરૂચ और રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી की तरफ से आज एक कहते हैं ना उम्मीद की किरण हमने जगाई है पचास फैमिलीज़ में, जो लेडीज़ जेंट्स यहाँ पे आए हैं, जिनके कोई भी कारण हाथ या पैर कट गए थे, उन लोगों को आज हमने एक नया उम्मीद दिया है। वही हम कहना चाहते हैं सभी को। इससे उनका कॉन्फिडेंस बढ़ेगा, इससे उन लोगों को अकेले जो कहते हैं ना डिपेंडेंट थे, अब वो थोड़े से इंडिपेंडेंट होके आराम से कॉन्फिडेंस से अपनी ज़िंदगी में आगे बढ़ सकते हैं। तो इसके लिए हमारे जो प्रोजेक्ट चेयरमैन है डॉक्टर कीर्तिराज गोहिल, अल्पेश भाई और साथ साथ हमारी जो पूरी रोटरी की टीम्स है, रोटरी क्लब ऑफ भरूच और नर्मदा नगरी की टीम, सबने मिलके डॉक्टर्स के साथ ये जो पहल करी है बहुत ही ज़रूरतमंद लोगों के लिए करा है। तो बहुत बहुत आभारी है सबको और इससे I am sure सबको बहुत फ़ायदा होगा।